નમસ્કાર, હું છું ડોક્ટર વિશાલ મકવાણા. સ્વાગત છે આજના વિડીયોની અંદર. આપણે ફરીથી વિડીયોને છે એ વિડીયો સિરીઝ છે એને કન્ટિન્યુ કરી રહ્યા છીએ. ટેલિગ્રામ ચેનલની હજર અંદર હજી સુધી ના જોડાયા હોય તો જોડાઈ જજો, કારણ કે આ આ વિડીયોથી જ આપણે વિડીયો છે એને શેર કરવાના નથી કોઈ પણ જગ્યાએ, આપણે માત્ર ટેલિગ્રામ ચેનલની અંદર જ શેર કરવાના છીએ. હજી ટેલિગ્રામ ચેનલ તમને ના મળતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હોય છે, અથવા કોમેન્ટ કરજો તો કોમેન્ટની અંદર તમને રિપ્લાયની અંદર ટેલિગ્રામ ચેનલ છે એની લિંક તમને પ્રોવાઈડ કરવામાં આવશે, એની અંદર જોડાઈ જજો. સૌ સાથે મળીને તૈયાર તૈયારી કરીએ, જેથી કરી તૈયારી સચોટ બને અને ઝડપી તૈયારી બને. કોઈ પણ પ્રશ્નો હોય તો એનું પણ સોલ્યુશન થતું જાય, કોઈ ખોટી માહિતી પ્રોવાઈડ થઈ હોય તો એનું પણ સોલ્યુશન એની અંદર થતું જાય. અને સાથે સાથે ટેલિગ્રામ ચેનલની અંદર આ દરેક ક્લાસની પીડીએફ જે મટીરિયલ છે એ પણ પ્રોવાઈડ કરવામાં આવે છે, તો એ પણ તમને મળી રહે. તો આજનો વિડીયો શરૂ કરીએ. તમારા આસન આસન અભ્યાસને વધુ ઊંડાણપૂર્વક જાણો. તો આપ સૌને ખ્યાલ છે. તો સૌથી પહેલા આજે આપણે જે ચર્ચા કરવાના છીએ એ આસનો છે, એની આપણે પહેલા ચર્ચા કરી લઈએ. ખૂબ જ સરસ સજેશન છે એ આવેલું છે કે તમે કે પ્રશ્નો સીધા લાવો છો, પરંતુ જેને આસનો ખ્યાલ ના હોય તો એના માટે તમે જો પહેલા શરૂઆતમાં થોડી આસનની માહિતી, આસનનું ચિત્ર છે એ બતાવી અને કોઈ પણ વિડીયો તમે ઉતારો અને એના વિશે થોડી માહિતી આપો, પછી તેના પ્રશ્નો લાવો તો એ ખૂબ જ અસરકારક રહેશે. આવી એક સરસ મજાની મને એક સજેશન મળ્યું છે મારા મિત્ર દ્વારા. તો આજથી આપણે એવો પ્રયાસ કરીએ છીએ, જે પણ વિડીયો લેક્ચર હશે તેને પહેલા આપણે સમજી લેશું અને ત્યારબાદ તેના પ્રશ્નો છે એનું સોલ્યુશન કરીશું, જેથી કરી વધારે યાદ રહે, ઝડપી યાદ રહે અને મગજમાં બિલકુલ છે એ બેસી શકે. તો આજે uttanpadasana અને એક બીજું આસન છે, બંનેની આપણે થોડી માહિતી મેળવી લઈએ આની અંદર. તો uttanpadasana છે, હા, તો એની અંદર પૂર્વ સ્થિતિમાં આવો. પૂર્વ સ્થિતિ એની કઈ છે? તો કે પીઠ પર ચતા સૂઈ જાઓ. એની પહેલી સ્થિતિ કઈ છે? પીઠ પર ચતા સૂઈ જાઓ. આ ચતા આપણે સૂતા છીએ એવી પોઝિશન તમને દેખાય છે, તો પીઠ પર ચતા સૂઈ જવાનું છે. હાથ શરીરની બાજુમાં અને પગ જોડેલા રાખવાના છે, બિલકુલ પગ છે એ જોડેલા રાખવાના છે. હાથ શરીરની બાજુમાં રાખવાના છે, હથેળી છે એ જમીન તરફ રાખવાની છે. આ બિલકુલ મૂળ સ્થિતિ છે. ત્યારબાદ પગને ત્રીસ ડિગ્રી થર્ટી ડિગ્રી પર ઊંચા કરવાના છે. અહીંથી તમે જોઈ શકો છો આ થર્ટી ડિગ્રી સુધી ઊંચા કરેલા પગ છે. શ્વાસ લેતા બંને પગને ધીરે ધીરે ત્રીસ ડિગ્રી સુધી ઊંચા કરવાના છે. પગને ઊંચા કરો છો તો શ્વાસ ભરતા ભરતા ત્રીસ ડિગ્રી સુધી પગને ઊંચા કરવાના છે. ત્યારબાદ પગને સાઠ ડિગ્રી પર કઈ રીતે લાવવાના છે? તો ફરીથી શ્વાસ લેતા લેતા બંને પગ સાઠ ડિગ્રી સુધી ઊંચા કરી શક્ય હોય ત્યાં સુધી રોકો. જ્યાં સુધી તમારી એમાં ક્ષમતા છે ત્યાં સુધી. આ પ્રથમ પ્રયાસની અંદર છે ત્રીસ ડિગ્રી તમારે રાખવાના છે. બીજા પડાવની અંદર તમારે સાઠ ડિગ્રી છે એને ઊંચા કરવાના છે. અહીંયા જોઈ શકો છો આ સાઠ ડિગ્રી પગ છે એ ઊંચા કરેલા છે. તો આવી રીતે આની સ્થિતિ છે. સૌથી પહેલા ત્રીસ ડિગ્રી અને ત્યારબાદ સાઠ ડિગ્રી ઊંચા કરવાના છે. ત્યારબાદ જો હવે આ આસન છે એનો કેટલો લાભદાયક, એના લાભ શું છે એની પણ સાથે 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 ચર્ચા કરી લઈએ. તો પાચન શક્તિ અને પેટના સ્નાયુઓ મજબૂત બને છે. શું થાય છે? પાચન શક્તિમાં મજબૂત થાય છે. અહીંયા પેટનો ભાગ છે, આ પગ ઊંચા થાય એટલે પેટનો જે ભાગ છે એ ખૂબ જ એની એની સ્નાયુઓ છે, એની અંદરના અંગો છે એને ખૂબ જ કસરત મળતી હોય છે. તો ત્યાં આપણને ખ્યાલ છે કે પાચન તંત્રના અવયવો છે, આંતરડા છે, એ બધું આવતું હોય છે. તો આ આસન પાચન પાચન ક્રિયા સુધરે છે અને ડાયાબિટીસમાં પણ ઉપયોગી છે. રોગને પણ યાદ રાખવો, ડાયાબિટીસમાં પણ ઉપયોગી છે. માનસિક શાંતિ મળે છે અને એકાગ્રતા વધે છે. આ આસન કરવાથી માનસિક શાંતિ મળે છે અને એકાગ્રતા વધે છે. આ આસનથી ચિત્ત સ્થિર થાય છે અને મનની એકાગ્રતા વધે છે. આ પણ એના ફાયદા છે, પણ ખાસ આ યાદ રાખવા, આ પ્રશ્નની અંદર પૂછાઈ શકે તેવા છે. હવે આ ધ્યાનમાં રાખવાની બાબત છે કે ભાઈ કોને ન કરવું, કોને ન કરવું? તો કમરમાં સખત દુખાવો કે હર્નિયાની બીમારી હોય, જેવી તકલીફ હોય તેમને નિષ્ણાંતની સલાહ લેવી. હર્નિયા હોય અને પેટમાં સખત એટલે કમરમાં સખત દુખાવો રહેતો હોય, બીજી કોઈ પેટની ઇન્જરી હોય અથવા તો કોઈ પણ બીમારી હોય તો એને આ આસન છે એ કરવું હિતાવહ નથી. જો કરવું હોય તો નિષ્ણાંતની સલાહ લેવી જોઈએ, ત્યારબાદ જ આ આસન કરવું, નહીતર એની અંદર ફાયદા કરતા ગેરફાયદા વધી જતા હોય છે. ચાલો, ત્યારબાદ બીજું આસન છે જેના પ્રશ્નો પણ આપણે જોવાના છીએ. તો તેની અંદર એ આસનનું નામ છે પૂર્ણ તિતલી આસન, ફૂલ બટરફ્લાય પોઝ. ઇંગ્લિશમાં શું કહેવાય છે? ફૂલ બટરફ્લાય પોઝ. તિતલી આસન માટે એક સંપૂર્ણ માર્ગદર્શિકા છે. આ આસન છે અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો. પૂર્ણ તિતલી, તિતલી એટલે બટરફ્લાય, બટરફ્લાય એટલે પતંગિયું, પતંગિયા જેવી સ્થિતિ થાય છે આની અંદર જોઈ શકો છો. તો સીધા બેસો, બેસીને કરવાનું આસન છે આ. બંને પગ સામે ફેલાવીને સીધા બેસવાનું છે. સામે આવી રીતે બંને પગ સામે ફેલાવીને સીધા બેસવાનું છે, જે મૂળ સ્થિતિ આસનની છે. પગના પંજા જોડો, ધીરેથી ઘૂંટણ વાળો અને બંને પગના પંજાને એકબીજા સાથે જોડો. બે એકબીજા સાથે જોડવાના છે.
આવી રીતે અહીંયા તમે જોઈ શકો છો. એડીને એડીઓને નજીક લાવો. એડીઓને બને તેટલી શરીરના પેડુ, પેડુનો ભાગ છે એની નજીક લાવવાનો છે. શરીરના પેડુની ભાગ છે એની નજીક લાવવાનો છે. પાંખોની જેમ હલાવો. ત્યારબાદ શું કરવાનું છે? આ પતંગિયું તમને દેખાય છે, એ પતંગિયાની પાંખોની માફક હલાવવાના છે. કેટલી વખત હલાવવાના છે એ પણ આવશે. પાંખોની માફક ઉપર નીચે હલાવવાના છે. પુનરાવર્તન કરો ત્રીસ થી પચાસ વખત. કેટલી વખત? ત્રીસ થી પચાસ વખત પુનરાવર્તન કરવાનું છે. ત્રીસ થી પચાસ વખત સુધી તમે પગ છે, બંને પગને પતંગિયાની માફક તમે હલાવવાના છે. હવે તેના ફાયદા શું છે? મુખ્ય ફાયદાઓ કયા કયા છે? તો લવચીકતા વધે છે. લવચીકતા એટલે સ્ટ્રેચેબિલિટી જેને કહેવાય છે. સ્નાયુમાં ચપળતા વધે છે. જે પગના સ્નાયુઓ છે, પગ તમારા ખુલે છે, રનિંગ કરતા હોય તમારે પગ ખોલવા છે તો આ આસન ખૂબ જ હિતાવહ ફાયદાકારક છે. સાથળ, ઘૂંટણ અને પેડુના સ્નાયુઓ મજબૂત બને છે. થાક અને તણાવ દૂર થાય છે. લાંબા સમય સુધી ચાલવા કે ઊભા રહેવાથી થતા પગનો થાક, લાંબા સમય સુધી ચાલ્યા હોય, પગપાળા પ્રવાસ કર્યો હોય, લાંબા સમય સુધી ઊભા રહ્યા હોય તો એનો જે થાક છે આ આસન દ્વારા દૂર થાય છે. આ આસન કરો એટલે થાકને દૂર થાય છે. પગનો થાક છે એ ચાલવાથી થતો હોય તો એ દૂર થતો હોય છે. રક્ત પરિભ્રમણ સુધરે છે. પેડુના ભાગમાં લોહીનું પરિભ્રમણ, રક્ત પરિભ્રમણ સુધરે છે, પરંતુ કઈ જગ્યાએ? પેડુનો ભાગ છે ત્યાં છે એ રક્ત પરિસંચરણ એટલે કે રક્ત પરિસંચરણ, રક્ત છે એ ઝડપી પરિભ્રમણ કરે છે. ધ્યાનમાં ધ્યાનમાં કેટલીક બાબત રાખવાની છે. તો લાંબા સમય સુધી ધ્યાનમાં બેસવા માટે, હા સોરી ધ્યાન માટે તૈયારી ધ્યાન માટે તૈયારી કરવા માટે પણ આ આસન ખૂબ જ હિતાવહ છે. લાંબા સમય સુધી ધ્યાનમાં બેસવું હોય એના માટે શરીર તૈયાર કરે છે. ચલો, સાવચેતી શું રાખવાની છે આની અંદર? તો કોણે આ આસન ન કરવું? તો કે સાયટિકાના દર્દી હોય, ઘૂંટણની ઈજા હોય કે હર્નિયાની તકલીફ હોય તેમને આ આસન કરવું નહીં. જો ત્રણ બીમારીઓ આપેલી છે, સાયટિકાની, ઘૂંટણની ઈજા હોય અને હર્નિયાની બીમારી હોય, તો આ ત્રણ બીમારી હોય, આ ત્રણ ઈજા હોય, ત્રણ તકલીફ હોય તો તેને આ આસન કરવું જોઈએ નહીં. તો ત્યારબાદ આપણે હવે પ્રશ્નો છે એને પણ જોઈ લઈએ, સાથે સાથે કેટલાક આને લગતા પ્રશ્નો છે એને પણ જોઈ લઈએ. આપણે આસનો છે એના પ્રશ્નો છે ઘણા બધા, એની આપણે ચર્ચા કરી રહ્યા હતા. તો પહેલો પ્રશ્ન છે, uttanpadasana કઈ સ્થિતિમાં કરવાનું હોય છે? તો uttanpadasana આસન છે તે કઈ સ્થિતિમાં કરવાનું હોય છે? બેસીને કરવું જોઈએ, ઊભા રહીને કરવું જોઈએ, ચત્તા સૂઈને કરવું જોઈએ કે ઊંધા સૂઈને કરવું જોઈએ? તો ચત્તા સૂઈને આ uttanpadasana આસન છે. ઉત્તાન એટલે ઊંચું, પાદાસન એટલે પગ, પાદ એટલે પગ, પગને ઊંચા કરવાની સ્થિતિ. નામ ઉપરથી પણ તમને એની સ્થિતિ આવડી જતી હોય છે. ઉત્તાન પાદાસનની મૂળ સ્થિતિમાં હથેળીઓ કઈ તરફ રાખવાની હોય છે? ચલો, મૂળ સ્થિતિમાં હથેળીઓ આકાશ તરફ રાખવી જોઈએ, શરીર તરફ, જમીન તરફ, સાથળ તરફ, કઈ તરફ રાખવાની હોય છે? તો હથેળી છે એ જમીન તરફ રાખવાની હોય છે, યાદ રાખવું. પગને ઊંચા કરવાના છે અને હથેળી જમીન તરફ રાખવાની છે. ચાલો, ત્યારબાદ uttanpadasana કરતી વખતે પ્રથમ તબક્કામાં પગને કેટલા અંશ ડિગ્રી સુધી ઊંચે ઊંચા ઊંચા કરવામાં ઊંચા લેવામાં હોય છે? કરતી વખતે પ્રથમ તબક્કાની વાત થાય છે. જ્યારે પ્રથમ તબક્કા તમે આસન શરૂઆત કર્યું છે, પ્રથમ પ્રથમ તબક્કો છે, તો એની અંદર તમારે ત્રીસ ડિગ્રી સુધી છે એ પગને અંશ ત્રીસ ડિગ્રી અંશ સુધી ઊંચા લેવાના હોય છે. એવી જ રીતે ત્યારબાદનો પ્રશ્ન છે, ઉત્તાનપાદાસનની બીજી વખતના અભ્યાસમાં પગને કેટલા ડિગ્રી સુધી બીજી વખત અભ્યાસ કરતા હોય તો ત્યારે સાઠ ડિગ્રી, પહેલી વખતે ત્રીસ ડિગ્રી, બીજી વખતે સાઠ ડિગ્રી. આ યાદ રાખવું. આવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. ડિગ્રીની અંદર તમને ભૂલ થઈ શકે છે, અંશની અંદર તમને ભૂલ થઈ શકે છે. ત્રીસ અંશ અને સાઠ અંશ યાદ રાખવું. ત્રીસ છે એના પછી ડબલ થાય છે. uttanpadasana કરતી વખતે શ્વાસની પ્રક્રિયા કેવી હોવી જોઈએ? શ્વાસ છોડતા છોડતા પગ ઊંચો કરવો, શ્વાસ ભરતા ભરતા પગ ઊંચો કરવો, શ્વાસ રોકીને પગને નીચો લાવવો, શ્વાસ લેતા લેતા પગને નીચો લાવવો. જવાબની અંદર આવે છે શ્વાસ ભરતા ભરતા પગ ઊંચા કરવા. બંને પગ છે શ્વાસ ભરતા ભરતા આગળની તરફ ઊંચા, ઊંચી ઉપરની તરફ ઊંચા લાવવાના હોય છે. નીચેનામાંથી કઈ તકલીફ હોય તેમણે આ આસન યોગ્ય પ્રશિક્ષકની દેખરેખ હેઠળ કરવું જોઈએ. કઈ તકલીફ હોય તો નીચે આપેલી છે, માથાનો દુખાવો હોય, આંખની તકલીફ હોય, પીઠનું દર્દ કે સ્લીપ ડિસ્ક હોય કે શરદી હોય, શરદી ઉધરસ એની અંદર માથાનો દુખાવો, આવી બધી આંખની તકલીફ છે આની અંદર લાગુ પડતી નથી. પરંતુ આની અંદર તમે જોઈ શકો છો પીઠનું દર્દ અને સ્લીપ ડિસ્ક હોય તો આ જે આ દર્દી છે, આ પીઠના દર્દી હોય અથવા તો સ્લીપ ડિસ્ક હોય એના દર્દી હોય તો તે લોકોએ uttanpadasana, કયું આસન? uttanpadasana આસન છે એ ન કરવું જોઈએ. જો એ કરે તો એની અંદર તમને ફાયદા કરતા નુકસાની વધી જતી હોય છે, તમારી પીડા વધી જતી હોય છે, એટલા માટે ખાસ ધ્યાન આપવું જોઈએ. ઉત્તાનપાદાસનની ઉત્તાનપાદાસનથી નીચેનામાંથી કયો ફાયદો થાય છે? પાચન ક્રિયામાં સુધારો થાય છે, પગની માંસપેશી મજબૂત બને છે, સમાન પ્રાણ સ્થિતિ થાય, આપેલ તમામ. તો ફાયદાઓ કીધા છે શેના? ઉત્તાનપાદાસનના. તો પાચન ક્રિયા સુધારો થાય છે, બિલકુલ સાચી વાત છે. પગની માંસપેશીઓ મજબૂત થાય છે, પગ ઊંચા થાય છે તો પગની માંસપેશીઓ પણ ઊંચી થાય છે. સમાન પ્રાણ સ્થિતિ, પ્રાણ એટલે શ્વાસ, શ્વાસ સ્થિતિ છે એ સમાન બને છે, તો આપેલ તમામ છે એની અંદર જવાબ આવે છે. ત્યારબાદ નાભી સંબંધી તકલીફ માટે કયું આસન ઉપયોગી છે? નાભી સંબંધી, નાભી નાભી સંબંધી તકલીફ હોય તો એને કયું આસન કરવું જોઈએ? પૂર્ણ તિતલી આસન કરવું જોઈએ, uttanpadasana કરવું જોઈએ, પદ્માસન કરવું જોઈએ કે વજ્રાસન કરવું જોઈએ? તો જવાબની અંદર uttanpadasana આવશે. ઉત્તાનપાદન નાભી સંબંધી તકલીફ હોય અથવા ઉપરની આ ત્રણ છે એ તકલીફ હોય એની અંદર ફાયદો કરે છે, અને નાભી સંબંધી જો તકલીફ હોય તો એની અંદર પણ ફાયદો કરે છે. ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે કે પૂર્ણ તિતલી આસન કઈ સ્થિતિમાં પૂર્ણ તિતલી આસન કઈ સ્થિતિમાં કરવાનું હોય છે? પૂર્ણ તિતલી આસન, આસન બદલે છે. પૂર્ણ તિતલી આસન સૂઈને કરવાનું છે, બેસીને કરવાનું છે, ઊભા રહીને કરવાનું છે કે ઉબડક બેસીને કરવાનું હોય છે? તો બેસીને કરવાનું હોય છે. કેવું હોય છે? બેસીને આસન, પૂર્ણ તિતલી આસન છે એ કરવાનું હોય છે. પૂર્ણ તિતલી આસનમાં બંને પગના તળિયા કઈ રીતે ગોઠવવા? બે પગના તળિયા છે એ કઈ રીતે ગોઠવવાના છે? પૂર્ણ તિતલી આસન તમને ખબર હોવી જોઈએ, બેઠીને જેવી રીતે પદ્માસન કરીએ છીએ એવી રીતે બેસીને કરવાનું હોય છે, પરંતુ પગની જે સ્થિતિ છે એ અલગ આવે છે. જેવી રીતે બટરફ્લાયની પોઝિશન આપણે કરતા હોઈએ છીએ એવી સ્થિતિ પૂર્ણ તિતલી આસનમાં આવતી હોય છે. એકબીજાથી દૂર, શું પગના તળિયા કઈ રીતે રાખવા જોઈએ? એકબીજાથી દૂર રાખવા જોઈએ, એકબીજાને સ્પર્શે તે રીતે રાખવા જોઈએ, એકબીજાની એકબીજા ઉપર રાખવા જોઈએ કે સીધા રાખવા જોઈએ? તો એકબીજાને સ્પર્શે તેવી રીતે બંને પગ છે એને આવી રીતે રાખવાનો હોય છે. આવી રીતે જે કયો ભાગ છે એ આગળ પ્રશ્નની અંદર આવે છે એટલે અત્યારે કહેતો નથી. ચાલો, સાથળના અંદરના સ્નાયુઓને કેવા રાખવા જોઈએ? શેમાં? તો પૂર્ણ તિતલી આસનમાં, પૂર્ણ તિતલી આસનમાં, પૂર્ણ તિતલી આસનમાં સાથળના અંદરના સ્નાયુઓને કેવા રાખવાના હોય છે? કડક, પૂર્ણ શિથિલ, સંકોચાયેલા કે ખેંચાયેલા? જવાબની અંદર પૂર્ણ રીતે શિથિલ રાખવાના હોય છે, બિલકુલ કડક રાખવાના હોતા નથી, શિથિલ રાખવાના હોય છે. તિતલી આસનમાં ઘૂંટણને કોની પાંખ માફક ગતિ આપવાની હોય છે? કોની પાંખની માફક? પક્ષીની પાંખની માફક, પતંગિયાની પાંખની માફક માફક વિમાનની પાંખની માફક માફક કે ભમરાની પાંખની માફક? તો આસનનું નામ જ છે તિતલી. તિતલીને કહેવાય છે પતંગિયું, તો એના ઉપરથી તમે રાખી યાદ રાખી શકો છો. પતંગિયા જેવું આસન છે એટલે પતંગિયાની પાંખ છે એ જનરલી આવશે. આવું યાદ તમને રહેવું જોઈએ. ત્યારબાદ તિતલી આસનમાં કેટલી વાર પુનરાવર્તન કરવાનું છે ભાઈ? દસ થી વીસ વખત, સાઠ થી સો વખત, પાંચ થી દસ વખત કે ત્રીસ થી પચાસ વખત? જવાબની અંદર આવે છે ત્રીસ થી પચાસ વખત છે એ રિપીટેશન કરવાનું હોય છે. ઘૂંટણ પર હથેળીઓ મૂકી હળવું દબાણ આપીને કેટલી વાર પુનરાવર્તન કરવાનું હોય છે? તો આ ઘૂંટણ પર હથેળી મૂક્યા વગરનું રિપીટેશન ત્રીસ થી પચાસ વખત કરવાનું છે. ઘૂંટણ પર હળવું દબાણ આપવાનું છે હથેળીઓ મૂકીને. ત્યાર પછી કેટલા રિપીટેશન આપવાના? પાંચ થી દસ, દસ થી પંદર, વીસ થી ત્રીસ કે પચાસ થી સાઠ. તો વીસ થી ત્રીસ રિપીટેશન હળવું દબાણ ઘૂંટણ ઉપર હથેળી દ્વારા આપી અને કરવાનું છે. અને જે એમ નામ છે દબાણ આપ્યા વગર ત્રીસ થી પચાસ વખત પુનરાવર્તન કરવાનું છે. જે બટરફ્લાયની સ્થિતિ કરો છો તો એની અંદર કહેવામાં આવેલું છે. ચાલો, કઈ બીમારીમાં પૂર્ણ તિતલી આસન કરવું હિતાવહ છે? કઈ બીમારીમાં પૂર્ણ તિતલી આસન કરવું હિતાવહ છે? સાયટિકાનો દર્દી હોય, વૃષણની બીમારી હોય, ગર્ભાશયની બીમારી હોય કે આપેલ તમામ? જવાબની અંદર આવે છે આપેલ તમામ છે. વૃષણની બીમારી હોય તેને પણ પૂર્ણ તિતલી આસન કરવું જોઈએ, સાયટિકાના દર્દી હોય તો એને પણ પૂર્ણ તિતલી આસન કરવું જોઈએ, અને ગર્ભાશયની કોઈ પણ બીમારી હોય તો પણ એને પણ પૂર્ણ તિતલી આસન કરવું ખૂબ જ ફાયદાકારક છે. ત્યારબાદનો પ્રશ્ન છે, લાંબા સમય ઊભા રહેવાથી કે ચાલવાથી પેદા થતો તણાવ કયા આસનથી દૂર થાય છે? ચાલવાથી લાંબો સમય ઊભા રહ્યા હોય, ચાલવાથી થાક પેદા થયો છે, જાજુ બધું ચાલી ગયા છીએ, તો એ આસનથી શું થાય છે? તણાવ દૂર થાય છે. તો uttanpadasana આસન કરવાનું છે, પૂર્ણ તિતલી આસન, તાડાસન કે શવાસન? તો પૂર્ણ તિતલી આસન છે એ કરવાથી એ થાક છે એ દૂર થતો હોય છે, સ્નાયુને સ્ટ્રેચિંગ મળતું હોય છે, કુલિંગ ડાઉન મળતું હોય છે, તો એના દ્વારા તણાવ છે એ દૂર થતો હોય છે. ચલો, એક પ્રશ્ન રહી ગયો કે શું થયું? પતંગિયા ભમરા સાઠ સિત્તેર, પૂર્ણ તિતલી આસન, પ્રશ્ન બીમારી. ઓકે, ચાલો, રહ્યો નથી એ કઈ. કયા આસનના અભ્યાસથી પદ્માસન કે સિદ્ધાસનમાં લાંબો સમય સ્થિરતાપૂર્વક બેસવામાં માટે સક્ષમ બની શકાય છે? તો uttanpadasana છે, ગરુડાસન છે, પૂર્ણ તિતલી આસન છે અને ચક્રાસન છે. તો લાંબો સમય સક્ષમ બનવા માટે પૂર્ણ તિતલી આસન છે. ખૂબ જ લાંબો સમય આપણે એની અંદર સ્થિરતાપૂર્વક બેસી શકીએ છીએ. આ પૂર્ણ તિતલી આસન છે એ ખૂબ જ લાભદાયી આસન છે અને બાળકોને તમે કરાવો તો એના માટે ખૂબ જ મનોરંજન પણ પૂરું પાડે છે. હસતા હસતા મનોરંજન મળતા મળતા એને ઘણી બધી કસરતો છે એ મળતી હોય છે. આજના વિડીયોની અંદર બસ આટલું જ. બન્યા રહેજો આ ચેનલની અંદર, ટેલિગ્રામ ચેનલની અંદર અવશ્ય જોડાઈ જજો. વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. જે પણ તૈયારી કરે છે તેના સુધી આ વિડીયો પહોંચાડો. જય હિન્દ, જય ભારત. આજના વિડીયોની અંદર બસ આટલું જ.